હા હા હા, પેલા કેટલા બધા પાડ્યા, હા, પાછા કરવા પડશે ને. આ પેલા આવશે તો મારશે ખોટા ખાના, એના કરતી પાછા કરી દે છે. એને આવવાનું થયું હવે, એવા એને આવશે જ. અને હવે તો બે ત્રણ દાડા ચોરા આવે બા. આ પેલા તો ભેંસ લઈ ગયા. હા, તો ખબર પડે હમણાં મને તો ઊંઘ ગયા.
હારો હાથે કુવા પર એકલો છે, મારે જવું પડશે. જેમ કે અરે અત્યારે ચોરી બોરી બહુ થાય હે, મારા હોઈ જાય તો કોઈક રાતે ચોરી કરી જતું રહે. મારે જવું જ પડશે, ગમે થાય તો આશી રાત તો ભલે જાગવું પડે મારે. ચોરી ના થાય રાખવી પડશે. આ રેત ના ખાવી પડશે હો, બે ટોલા લાયા ખાડો બાડા આટલા પડી જાય. મારા હાથી કે શું કરે, જાગા કે હોઈ ગયા છે કે? હા, આ ખાખરા તો સર.
એ!
શું કરે હે?
આ સોન પાછું કરું.
આ જલ્દી કર હેડ.
તમે તો આટલી વાર હુઈ ગયા તા.
તો હું તો પરત ત્યાં તો જવાનો.
હા, વાગન ચોર નો બોલાવો, હુઈ રહ્યો, ઘેર ખબર નહીં પડતી.
આ કોયલો ભાગી નાખ, સરખો કર.
એ તો ભાજી ગયા અમે બધા.
આ બે હું હેડ.
બેહો.
બધું કમ્પ્લીટ કરી દે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તારી કરી દે તો.
દારી તો વાતું છે મારી તું.
ચોથી વાળી તું?
આ બોગરાઈ.
છે બાબરો?
આ શીખર પેલો પડ્યો તો.
હાથે વાળી તું પાજે.
હા, થઈ પગાઈ કોઈ વરાય.
હા, તો બરાબર. એ એટલા સ્વાન બંધ ભરે. આ પાછો મને ઉઠાડજે.
હા, ચાલ.
હું તો કરવા ઊંઘું.
ઊંઘાતું છે, પેલા ચોર આવશે તો.
એ તો પાછો હું ઉઠું હો.
હાલ જો, હેરો હુઈ જો.
તે બાદ નાખ્યો આપણું ખાડા.
હાર.
હા, કંટાળા ઊંઘવા દેજે. આ ચોરે લોહી પીતા હાથી છે કદાચ જો. એટલે હાથી હાથ રાખજે રેટકા. આ જોજે બાજુ હાલ.
હારું.
ઓ મને ઉઠાડજે પાછો.
હાર.
શું કીધું?
હાર હાર.
આ હું કરવા વોશ મેકું.
અલે આ પુલા તો પાછા કરી દ્યો હવે. ત્યાં પેલો શેઠ તો એક જ ખાટલા હુઈ ગયો. લે, મારે ઊંઘવાનું હતું. આ તો સોય આઈન શીખર કોઈ ટળ્યા. આમ તો ઘેર હતા. અલે હવે મારા ગમનમાં હુઈ જવું પડશે. હું તો ગમનમાં હુઈ જાઉં હવે, એને દોવડાવે છે તો હવે ઊભો કરશે. હું તો આ તટ્ટો લાવ્યો અને હુઈ જવું આ ગમનમાં. એને તો ઊંઘી રહેવા દે, હવે હુઈ ગયો. એને દોવડાવે છે તો હવા ઉઠાશે. એને બધી ખોરાક વાલી.
મારા હવે કમરમાં ઊંઘી ગયો.
અલ્યા ભત્રીજા,
હા, બોલો કાકા.
એ હો હુઈ ગયો હું તો હવે આ ઊંઘ્યો.
હારું ગોરા ચાલુ નહીં લે આજકાલ.
એવું જ લાગે.
અલ્યા, કોક જાગતું નહીં હોય ને?
શું કહ્યું? એ ખબર કાકા, હવે તમને ખબર હશે બધું.
હવે કોક કરવું પડશે લે.
કોઈ કરો છે.
અલ્યા, કોક દેખાતું નહીં લે.
કાકા, લાગે હા કોક.
અલ્યા, જે પોયલા પાછા કરે લે, પોયલા પાછા કરવા.
હા, સાચું કે યાર મામા?
જલ્દી યાર યાર, જલ્દી ઓય આવતો, ઓય આવતો, ઓય ઓય ભત્રીજા ભત્રીજા, જલ્દી જલ્દી.
હા હા કાકા, આવ્યો.
અલ્યા, કોઈ હ કે નહીં? અલ્યા હજી, અલ્યા હજી તો હાથે પોયલા પાછા.
કાકા, હજી પોયલા પોયલા પાછા કરે, પોયલા પાછા કરે.
હેડો હેડો, ઓય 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 ઓય, બંધા બંધા બંધા, જલ્દી જલ્દી.
હેડો હેડો પાછા.
અલ્યા ભત્રીજા, હવે તો ઘણું મોલ થઈ ગયું છે.
હા, બોલ.
ઉભરો ઉભરો ઉભરો. અલ્યા, ચોરી કરવા આયા. અલ્યા, હવે આવ્યો કાપ્યો છે અને મોટો હાથ મારવો પડશે.
તે કોઈ કરો કાકા.
અલ્યા, કોઈ દેખાતું નહીં.
ખોલજો લાગે કાકા, કાકા ખોલજો. ના ના
અલ્યા,
કાકા, વાંચી નાખો.
નહીં.
કાકા, તો મોટી લઈ જાય હો.
અલ્યા, તારી તો ખાસો બધો બંધ અલ્યા.
મોટી હું મોટી આપતો.
હા, આવી મુશ્કેલ લઈ ગઈ.
હા કાકા, સાહેબ દૂધ આપી દે છે ને.
અલ્યા, મારી હાઈ આપણે તો. અરે, તું કકડાટ ઓછો કર લે, કકડાટ ઓછો કર લે.
બાપરો લે મારો હારો. હા બે યાર, ખબર નહીં યાર.
અલ્યા, મારતી નહીં. અલ્યા
જોજો કાકા, વગાડશે ના મને.
અલ્યા, મારી હારી મારે એવું લાગે લ્યા, ફોલાવી પડશે. ફોલાવી પછી ના કરાય, પછી કરાય ને માર તો
બચ્ચી કરો કે કાકા, એવો તો એ માં થાય તો આપણે બચ્ચી કરાય યાર.
માની પડી હોય તો તું કકડાટ ઓછો કરે.
જલ્દી.
એક વખતે તું માર ખવડાવી ગઈ મોરીએ.
અરે કાકા, હવે ના બોલો તોય હલાવો, બોલો તોય હલાવો.
અલ્યા અલ્યા, ગોઠ મારી કોણ લ્યા? તો છૂટતું નહીં લ્યા.
ખબર નહીં યાર. આ ભાઈ પેલા આ ભાઈ સાઈડ.
અલ્યા, બંધ થાક લ્યા, કોક પકડતા અલ્યા.
હા, ડેડકો, લે ડેડકો, લે લે
અલ્યા, કોક બોલાવે.
ડેડકો, એ તો અવાજ કરે
કાકા, કોક બોલે.
બંધ બે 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 જા.
છે. અલ્યા, તે યાર કોણ બોલાવે? હજી સોનમાં ભર્યો હતો, અત્યારે અંધારું ઊભું થયું, ઊંઘ લઈને તે જઈ લે. લે ડેડકો,
કાકા, કોક બોલે તો હા.
લ્યા,
અલ્યા, તારી માં
કોક વાતો કરે હે. આ કોણ હે?
ઊભો થઈ ગયો હે તો કોક.
તો છે લે, હાથી થઈ ગયો મારે.
માર ખવડાવવા લે.
કાકા, તમે ભમરા લાગો.
અલ્યા, પેલો ભાઈ આવે લે. અલ્યા, તારી પેલો કાકો જાગી ગયો છે.
કાકા, મારા ધબકારા પડી ગયા કાકા. એમ કરે ગમનમાં આવતો.
અલ્યા, બોલ. હા, બોલતો ના, બોલતો ના, હવે ખાલી જોઈ જાજો.
ગમનમાં આવતો.
અલ્યા, તારી આ ગાય સાફ પાડે.
કાકા, પાછા ના આવો કાલે ભલો કઈ ઓ પાછું.
ના પાડે. ભત્રીજા, તું બંધ થઈ જાય ને.
લે કિરણભાઈ, એ કિરણભાઈ, લે કિરણભાઈ, એ જીરાભાઈ આવજો. આ બાજુ આવજો. એ ઢાલિયામાં કોક છે. હાલ આવજો.
યાર, આપણે લાલભાઈ કોક આવ્યું લ્યા.
લાલભાઈ ના કાં કોક.
આવજો.
હું થયું લાલભાઈ?
એ ત્યાં પકડ્યા છે.
કાકા, કાકા બતાવો.
ઓ લાવો ઈવન બહાર લાવો, ઈવન મેથી પાક કરવાનો.
કાકા, કાકા વગાડશે.
આ મારો
આ કાકા,
આ ઘણા દાડાથી આર્યા યાર. પેલો પેલો પેલો
કાકા વગાડશે, કેજે કોક.
અરે મારો
પકડી લાવો.
લે તારે.
મને ભત્રીજો ઘડીએ ઘડીએ માર ખવડાવો, આનો તો લઈ જ ના જવાય ચોરીમાં.
એ કાકા, તમે ભમરાડા યાર, સોરા યાર.
પકડ પકડ.
યાર તમે જરો છોકરો છો યાર, મને માફ કરજો યાર, નહીં આવું કદી.
આ તો સારું કર્યું. હાથી વાત છે
યાર કદી નહીં આવું યાર કાકા.
ઉભા રહો.
આયા તે માર તો ખાવી પડી હવે ભત્રીજા.
કાકા, મોઢામાં ના મારતા હો ભાઈ. મારે કાં બહેરું જોવા જવાનું હોય. કાકા,
ઓ બાર.
પકડ, હું દોરું લેતા આવું.
બાર.
કાકા, કાકા વગાડશે.
અલ્યા, લાવો દોરું લ્યો.
હા, લાયો લાયો.
લાવો.
બધા બધા
એ મોઢા પર ના મારજો.
એ શેઠ, લે આ ધોકો લાવ્યો શેઠ.
હા, ઉભા રહો.
ઓ એ ભાઈ, પાછો લાવ યાર,
અલ્યા, તું આટલી વારમાં ચોકન જતો રહ્યો તો લ્યા.
અલે યાર મને ઉઠાડના બધા ગમનમાં ઊંઘાડ્યો તો.
આવું ના હોય. બોલો ઓ
ગમનમાં ઊંઘાડે તો ખબર નહીં પડતી, તારા શેઠિયાને મારીને જતો રહ્યો હતો.
લે લે પકડો બધે.
કાકા, કાકા પીલાય પેટમાં.
ઘણા દાડા પેધી ગયા, ઘણા દાડા પેધી ગયા.
હવે તો આવું કરીએ તાર આપણે આ
આ હાથમાં કાલો લ્યા.
કાકા મહિના કેવું લાગશે યાર આજે.
મારશે આજ જરાય. મને ખબર હતી તું
કાકા,
આ ધોકો ભાઈ કાકા શેઠ આ લે.
મને કોઈક માર ખવડાય જ, મને ખબર હતી તારી.
મારો.
અરે
બરોબર. હમ હમ હમ.
એ જતન ભાઈ ના કેવું
મારે એવો માર પડ્યો હો, મારી માની છોકરા.
તારી પેટમાં વાગ્યું કાકા.
હવે ઘણા પેધી ગયા તા.
ના ના, હવે પૈસા બાપુ નહીં આવીએ.
કાકા દોડ કુતાય.
માર,
હવે ચોરી કરવા આવશે
ના
ઓય માર, ઓય માર, ઓય
તમે?
કાકા,
માર,
ના, હવે કદી નહીં આવીએ.
કાકા,
ઓય માર, પગ પર માર, માર,
ના ના બાપુ,
કાકા જોજો જોજો.
માર, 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 માર.
ના ના.
હા.
બાપરે બાપરે,
હાલો વાગ્યું કાકા.
મારો મારો માર
હા, છોડો.
હવે હવે ગામમાં લઈ લેડો.
તપેલા આવે.
હા, હવે પોલીસ ફોન કરો.
પોલીસ ને ફોન કરો.
ગામમાં ગામમાં.
એ બાપુ હવે,
કાકા દુખાય
પેલા તો વાય શેપોટો પાવ વગી.
બાપુ હવે કદી ચોરી કરવા નહીં આવીએ.
કદી યાર કાકા.
એ બાપુ, હવે કદી ચોરી કરવા નહીં આવીએ.
આ પગો પર ચાલો, પગો પર.
એ બાપુ, એ બાપુ, એ બાપુ, હવે કદી ચોરી કરવા નહીં આવીએ.
સોરી વેલો, આટલી વખત સોરી વેલો. એ કાકા હાથે જોરા તને યાર દુખાય.
સીધા ગાય ચોરો તો આવે.
એ બાપુ, હવે કદી ચોરી કરવા નહીં આવીએ, છોડ દે. એ બાપુ,
કદી નહીં આવી હવે.
ના.
એ બાપુ, બંધ મન તો એવો મારો.
સોરી મેલો,
હા, ભત્રીજાને કહેતો
સોરી મેલો.
મારો મારો દાબીને બે બીજો મારો.
કાકા,
બસ બસ લ્યા, બસ.
બસ બસ.
કાકા આજ પછી કદી નહીં આવી અમે.
હવે તો મારી મારીને હવે સુધરશે.
ના,
કદી નહીં આવી,
નહીં સુધરે.
એના કરતા પોલીસ
હવે નહીં.
હવે કદી નહીં આયા. હવે તો ચોરી કરવાની હોય.
ના હવાલા કરી દઈએ.
તને જવા દે.
કદી નહીં આવી.
બાકાજી
એ બાખરી કાંઈ માટે યાર આટલો બધો મારે યાર, મને કોઈ બહેરું નહીં હાલે હવે. હો માર્યો.
બંધ થઈ જા લ્યા.
ઓ તારે
અને લમણા બમણા ઓને બે હાલવાની હે.
અલ્યા
બાકાજી બાકાજી બોલાવી દે યાર.
અલ્યા ભત્રીજા બંધા લ્યા, એક તો ચોરી કરવા ને હજી તો બહેરામ તું હોવા લ્યા.
હું કહું, અત્યારે ઓન જવા દેતા જવા દઈએ.
યાર કાકા, મોઢા પર મારો તો.
ના ના, બાકાશી બોલા.
નકર હા, મારવાના નહીં ત્યાં મારવાના જ છે આજ તો.
મારે સુધરે નહીં, એના કરતા પોલીસ વાળાને હુંપી દઈએ.
પોલીસ વાળા બરાબર ધીરુભાઈ વાત છે.
હા, તો ફોન કરો તાને.
લાવજો ભાઈ ફોન.
ફોન કરો.
ફોન હું લેતા હોઉં એટલી વાર ઉભા રહો. હાથ
લાયો.
હા, લઈ આવો ધીરુભાઈ. આપણે આવવાનું પોલીસ હવાલ કરી નાખા.
પોલીસ વાળાને બોલાવવા જ પડશે.
મારી જાન તો આપણે માથા આવે છે.
હા.
પોલીસ વાળા કરશે કાર્યવાહી.
હા ભત્રીજા, એરા મારી વાતો પર એરા પોલીસોના ફોન કરવાનું છે.
કાકા, તોડો કે તોડો કે પેલા વાતાવરણ યાર, ત્યાં સુધી તોડી નાખો.
એટલું ગુની આપણે નાહીએ, નકર આખી જિંદગી જેલમાં પડી રહેવું પડશે.
ઓ તારે એના પેલા રોટલા કોઈ યાર, રોટલા ખવડાવો યાર, જેલમાં ના જવાય યાર.
ઓપરો હા, એ તો પછી કરશે. અરે યાર, દબાઈને કોઠે મારી મારી સોની.
લ્યા, લ્યા, જતા લ્યા.
અલ્યા.
બસ, બસ, બસ.